નમસ્કાર, DB Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે પરમ પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. શ્રાવણ માસ એટલે આપણા ભારત અને ગુજરાતમાં તો ખાસ કરીને ગુજરાતી મહિનામાં શ્રાવણ મહિનાને ઉત્તમ મહિના તરીકે માનવામાં આવે છે. શ્રાવણ મહિનામાં વિશેષ કરીને ભક્તિભાવ એ લોકોમાં ખૂબ જ જોવા મળતા હોય છે. આ શ્રાવણ માસની અંદર ઘણા બધા ઉત્સવો આવતા હોય છે, જેવા કે દશામાનું વ્રત આવે છે, રક્ષાબંધન આવે છે, જેને નાળિયેરી પૂનમ કહેવામાં આવે છે. ત્યારે આવા પવિત્ર શ્રાવણ માસની અંદર મહાદેવ ભોળાનાથની ભક્તિનું અનેરું અને વિશેષ મહત્ત્વ છે. આમ તો કહેવા જઈએ તો શ્રાવણ મહિનો એટલે ભોળાનાથને રીઝવવાનો જ મહિનો છે. ત્યારે આજે આપણે ઘોઘંબાની નજીક આવેલા એક અતિ પૌરાણિક અને ખૂબ જ મહત્ત્વ ધરાવતા, ધાર્મિક રીતે ખૂબ જ મહત્ત્વનું એવું વૈજનાથ મહાદેવની મુલાકાતે છીએ. વૈજનાથ મહાદેવ મંદિર એ વૈજનાથ દાદાનું આ ધામ છે અને લગભગ જોવા જઈએ તો 400 વર્ષ કરતાં વધારે જૂનું આ મંદિર હોવાનું લોકમુખે ચર્ચાઓ દ્વારા જાણવા મળે છે. આ મંદિરનો કોઈ ઇતિહાસ આમ જોવા જઈએ તો લેખિત સ્વરૂપે જોવા નથી મળતો, પરંતુ જૂના જૂના જે લોકો છે એકબીજાના મુખે સાંભળેલી વાયકા પ્રમાણે આ મંદિર રાજાશાહીના સ્ટેટ વખતના સમયથી અહીંયા બિરાજમાન છે વૈદ્યનાથ દાદા. અને આ મંદિર ખૂબ જ અતિ પ્રાચીન મંદિર છે, એનું વિશેષ મહત્ત્વ છે. મિત્રો, પહેલાંના જમાનામાં મઠ એટલે કે જે આ મઠ એટલે મહંતોનું જે રહેઠાણ હોય એને મઠ કહેતા. એ મઠ ગામ પણ બાજુમાં આવેલું છે અને અહીંયા જે ગોસાઈ જે કહેવાય ને કે મહંતો, એમનું નિવાસસ્થાન હતું. અને અત્યારે પણ એમના વારસ તરીકે અહીંયા કંચનગીર ગોસાઈ અને પિંકલભાઈ ગોસાઈ એ આ મંદિરનો વહીવટ કરે છે અને મહાદેવજીની પૂજા કરે છે. આ મંદિર અતિ પૌરાણિક છે. મંદિર જૂનું થતાં થોડાક વર્ષો અગાઉ હાલના ઘોઘંબાના યુવાન સરપંચ નિલેશભાઈ વરિયા અને ગ્રામજનોના સહકારથી મંદિરનું રિનોવેશન કરવામાં આવ્યું હતું અને હાલમાં તો ઉત્સાહી પૂજારી પિંકલભાઈ ગોસાઈ એ મંદિરના વિકાસ માટે સતત વિચારતા રહે છે. પણ વાત આપણે કરી રહ્યા છે મહાદેવજીના વૈજનાથ મહાદેવ મંદિરના ઇતિહાસની, એના ધાર્મિક મહાત્મ્યની. આ મંદિર કરાળ નદીના કિનારા ઉપર આવેલું છે અને એના વિશેષતામાં જો જોવા જઈએ તો અહીંયા બળિયા બાપજીનું પણ સ્થાનક છે, બળિયાદેવનું સ્થાનક છે. અહીંયા લોકો ઠંડુ ખાવાની માનતા માનતા હોય છે. જ્યારે નાના બાળકોને બળિયા બાપજીનો એ થાય ત્યારે બાપજીને રીઝવવા માટે અહીંયા ઠંડુ એટલે કે ટાઢું ખાવાની પણ માનતા રાખતા હોય છે. આ છે અહીંનું સ્વયંભૂ જ્યોતિર્લિંગ, જેને કહી શકાય સ્વયંભૂ લિંગ છે. આવું લિંગ એ એકમાત્ર ભારતની અંદર જોવા જઈએ તો ભગવાન કેદારનાથ જે ઉત્તરાખંડની અંદર બિરાજમાન છે, રુદ્રપ્રયાગ જિલ્લામાં ચમોલીમાં કેદારનાથ જે જ્યોતિર્લિંગ છે, 12 જ્યોતિર્લિંગ પૈકીનું એવું જ લિંગ અહીંયા સ્વયંભૂ આ વૈદ્યનાથ મહાદેવની અંદર જોવા મળે છે. અને સાક્ષાત કેદારનાથ ભગવાન જાણે બિરાજમાન હોય તેવું લાગે છે. મંદિરની બાંધણીની જો વાત કરીએ તો ખૂબ જ સુંદર બાંધણી છે, અતિશય રમણીય બાંધણી છે. મંદિરના દરેક ગુંબજોની વાત કરીએ, એના દરેક ખૂણાઓની વાત કરીએ તો ચતુષ્કોણનું બરાબર માપ કાઢી અને કારીગરો દ્વારા જે તે સમયે એન્જિનિયરિંગમાં સહેજ પણ ભૂલ ન નીકળે એવી રીતે મંદિર બાંધેલું છે. સ્વયંભૂ વૈજનાથ દાદાનું આ પથ્થર કોઈ ઘાટ ઘડેલો નથી. મહાદેવજીનું જે આ લિંગ છે એ પ્રાચીન અને સ્વયંભૂ રીતે પ્રગટેલું આ લિંગ છે, એટલે એનું વિશેષ મહત્ત્વ છે. સ્વયંભૂ જે ભગવાન ભોળાનાથ હોય છે એના લિંગની અંદર એ આ ખાસિયત આપણને જોવા મળે છે કે એમાં કોઈ માનવ સર્જિત નથી હોતો, કુદરતી હોય છે અને એ આપણને અહીંયા જોવા મળે છે. એના ઉપર વિશાળ જે નાગરાજ નાગદેવને પણ બિરાજમાન કરેલા છે અને શ્રાવણ મહિનાની અંદર આ મંદિરની અંદર ભક્તોની ભારે ભીડ જામતી હોય છે. તો આવું વિશેષ મહત્ત્વ ધરાવતું આ વૈદ્યનાથ મહાદેવ છે, એના દર્શન જરૂર કરજો.